Surat Bhusawal railway line ઉપર પલસાણા તાલુકામાં એક જ રાત્રે બે ઈસમો ટ્રેન અડફેટે આવી જતા મોત નીપજ્યાનો ગુનો નોંધાયો. ગુરુવારે વહેલી સવારે 5 વાગ્યાના સુમારે બગુમરા ગામ રેલવે ફાટક પાસે સુરતથી ધુલિયા જતા રેલવે પાટા પોલ નંબર 16/18 પાસે દસ્તાન ફાટક ઉમાવિયા સોસાયટીમાં રહેતા 40 વર્ષીય નંદલાલ ગોરખ મહાજન કોઈ અગમ્ય કારણસર રેલવે સાથે અથડાઈ જતા મોત નીપજ્યું હતું. જ્યારે બીજા બનાવમાં ગુરુવારે રાત્રે 12:30 વાગ્યાના સુમારે 30થી 35 વર્ષીય એક અજાણ્યો ઈસમ, જેના પૂરા નામ સરનામાની ખબર નથી, જેના શરીરે કાળા કલરની હાફ બાયની ટી શર્ટ તથા કમરે વાદળી કલરનું જીન્સ પેન્ટ પહેરેલ હોય, જે શરીરે મધ્યમ બાંધાનો તથા રંગે શ્યામવર્ણ, જેની ઊંચાઈ આશરે 5.5 ફૂટની હોય, જેના જમણા હાથના પોચા ઉપર ઓમનું છૂંદણું ચોંટાડેલ છે. અજાણ્યો ઈસમ નિયોલ સ્ટેશનથી ન્યૂ ઉધના રેલવે સ્ટેશન વચ્ચે આવેલ થાંભલા નંબર NIYL 26થી 28ની વચ્ચે ગુડ્સ ટ્રેનની અકસ્માતે અડફેટે આવતા ટક્કર વાગી ગંભીર ઈજા પામતા મોત નીપજતા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી વાલીવારસોને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે.